મિત્રો, Shiv Puran અનુસાર શિવલિંગ ભગવાન શિવનું સ્વરૂપ છે. શિવલિંગમાં mahadev નો સમગ્ર પરિવાર વિરાજમાન છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર દરરોજ શિવલિંગની પૂજા કરવાથી મનુષ્યના જીવનમાં આવતી દરેક પ્રકારની સમસ્યાનું સમાધાન થાય છે. ભગવાન શિવ માત્ર એક લોટો જળથી જ પ્રસન્ન થઈને પોતાના ભક્તોને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. પરંતુ ઘણા લોકો શિવલિંગ અને જ્યોતિર્લિંગને એક જ સમજે છે, પરંતુ આ બંને વચ્ચે ઘણો ફરક છે. ત્યારે Shiva Purana અનુસાર શિવલિંગનો અર્થ છે અનંત, એટલે કે જેની ના કોઈ શરૂઆત છે અને કોઈ અંત નથી. શિવલિંગને ભગવાન શિવ અને માતા પાર્વતીના આદિ અનાદિનું એકલ સ્વરૂપ માનવામાં આવે છે, જેમાં લિંગનો અર્થ પ્રતીક થાય છે. ભગવાન શિવના પ્રતીક તરીકે શિવલિંગનું નિર્માણ મનુષ્યએ પૂજા પાઠ અને પ્રાણ પ્રતિષ્ઠા કરી ઘરમાં સ્થાપિત કરવા માટે કર્યું છે. પરંતુ મિત્રો, સમગ્ર ભારત દેશમાં અલગ અલગ સ્થાનોએ કુલ બાર જ્યોતિર્લિંગ આવેલા છે. જ્યોતિર્લિંગનો અર્થ એ થાય છે કે ભગવાન શિવ સ્વયં તે જગ્યાએ જ્યોતિના રૂપમાં પ્રગટ થયા હતા. દોસ્તો, સરળ શબ્દોમાં કહીએ તો તે જગ્યાએ ભગવાન શિવ સ્વયંભૂ એટલે કે સ્વયં ઘટિત થયા હતા. ભારતમાં કુલ બાર જ્યોતિર્લિંગ છે, જે બાર રાશિઓનું પ્રતિનિધિત્વ કરે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જે વ્યક્તિ પોતાના જીવનકાળ દરમિયાન બાર જ્યોતિર્લિંગોના દર્શન કરે છે તેને ભગવાન શિવના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. Shiva Purana અનુસાર એકવાર બ્રહ્માજી અને વિષ્ણુજી વચ્ચે વિવાદ થયો હતો કે બંનેમાં શ્રેષ્ઠ કોણ છે, અને બંને પોતાને શ્રેષ્ઠ સાબિત કરવા માટે મક્કમ હતા. ત્યારે આ મૂંઝવણને દૂર કરવા માટે ભગવાન શિવ પ્રકાશના સ્તંભમાં રૂપમાં પ્રગટ થયા, જેની ન તો કોઈ શરૂઆત હતી અને ન તો કોઈ અંત. જ્યોતિર્લિંગમાંથી અવાજ આવ્યો, બંનેમાંથી કોઈ જ્યોતિર્લિંગનો છેડો જોઈ શક્યું નહીં. ત્યારબાદ નક્કી થયું કે આ દિવ્ય પ્રકાશ બ્રહ્માજી અને વિષ્ણુજી કરતા શ્રેષ્ઠ છે, તો આ પ્રકાશ સ્તંભને જ્યોતિર્લિંગ કહેવામાં આવ્યા છે.